કોંગ્રેસ અધિવેશન મુદ્દે BJP મહિલા મોરચા અધ્યક્ષ દીપિકા સરડવાનું નિવેદન સામે આવ્યું.
માં હું વાત કરું કે મારો જ્યારથી જન્મ થયો ત્યારથી તો કોંગ્રેસની સત્તા રહી જ નથી. ગુજરાતમાં વાત કરું તો છેલ્લા ઓગણીસો નેવ્યાસીથી કોંગ્રેસ ગુજરાતમાં સત્તાની બહાર છે. અને વાત કરીએ છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છે. એટલે આવું ગુજરાતમાં આવીને કોંગ્રેસનું અધિવેશન થશે તો ગુજરાતના કાર્યકર્તાઓ અને ગુજરાતની પ્રજા ખૂબ સાણી અને સમજુ પ્રજા છે, એ ઓળખે છે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનું આ ગુજરાત છે, આદરણીય અમિતભાઈ શાહજીનું આ ગુજરાત છે, ગાંધીજીનું આ ગુજરાત છે. અને એ ગુજરાતમાં બે હજાર એકથી અત્યાર સુધી બે હજાર પચીસ સુધીથી જે વણથંભી યાત્રા આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની રહી છે, ગુજરાતની ધુરા આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ સંભાળી અને જ્યારે એમને આ દેશની ધુરા સંભાળી ત્યારથી જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાતનો વિકાસ થયો છે, ત્યારે સમગ્ર વિશ્વમાં એ ગુજરાત આપણા ગ્રોથ એન્જિન બન્યું છે. અને આવી રીતે ગુજરાતની સાણી અને સમજુ પ્રજાની વચ્ચે જ્યારે કોંગ્રેસ ગુજરાતમાં આવીને આવું અધિવેશન કરે છે ત્યારે ભાજપના કાર્યકર્તાઓને કે ભાજપને આમાં કોઈ ફરક નથી પડતો.